હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતના ગણિતના અસાઇનમેન્ટનું સોલ્યુશન જોવાના છીએ. આપણે આ વિડીયોમાં પૂરેપૂરા આખા ગણિતના અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈશું. મેં અહીં આગળ તમને લખીને આપેલું છે, એ પ્રમાણે તમારે આમાંથી જોઈ અને તમારે તમારા ચોપડામાં સોલ્યુશન કરવાનું છે. તો શરૂ કરીએ. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. અહીંયા આગળ કેટલાક વિકલ્પો આપેલા છે, એનું તમારે સોલ્યુશન કરવાનું. પ્રશ્ન એક અ, એમાં પ્રકરણ સાત. અહીંયા આગળ તમારે વિડીયોમાં જોઈને આ જે સોલ્યુશન કરેલું છે તમારે તમારા ચોપડામાં લખી દેવાનું છે. તમે વિડીયોને પોઝ કરીને પણ આ સોલ્યુશન લખી શકો છો. આપણે પ્રકરણ આઠ આવે આગળ વિકલ્પોમાં. પ્રકરણ નવ, પ્રકરણ અગિયાર, પ્રશ્ન એક બ, નીચેના દાખલા ગણો. પ્રશ્ન એક બ આવે આપણે, એમાં પ્રકરણ સાત. તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમે તમારા ચોપડામાં લખી શકો છો.
પ્રશ્ન બે અ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. શું આવે આપણે? ખાલી જગ્યાઓ. પ્રકરણ સાત. અહીંયા આગળ દરેક ખાલી જગ્યાનું તમને સોલ્યુશન આપેલું છે, તો તમે સોલ્યુશન જોઈને લખી શકો છો. પ્રકરણ દસ, પ્રકરણ અગિયાર, પ્રકરણ બાર, પ્રકરણ તેર, માગ્યા મુજબ કરો, જેમાં કેટલાક દાખલા આપેલા છે, બરાબર? દાખલાનું સોલ્યુશન અહીંયા આગળ કરેલું છે. વિડીયોને સ્ટોપ કરીને તમે તમારા ચોપડામાં સોલ્યુશન લખી શકો છો. પ્રકરણ દસ, નીચેના પદોમાં પદો માટે પદ અને અવયવની ટી ચાર્ટ વડે દર્શાવો. અહીંયા આગળ આપણને ટી ચાર્ટ બનાવેલા આપેલા છે, જે તમે વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. નીચેની પદાવલી માટે પદમાં ચલ એક્સના ઘાતના સહગુણક લખો. અહીંયા આગળ સહગુણકો લખેલા છે. પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો. અહીંયા આગળ દાખલા ગણેલા છે, જે તમારે વીડિયો સ્ટોપ કરીને તમારા ચોપડામાં લખવાના છે.
બે, બાદબાકી કરો. અપૂર્ણાંકોની બાદબાકી આપેલી છે. ત્રણ, ગુણાકાર કરો. અપૂર્ણાંકોના ગુણાકાર આપેલા છે. દરેકે દરેક દાખલાનું સોલ્યુશન આપેલું છે. તમારે ફક્ત વિડીયોને સ્ટોપ કરીને એનું સોલ્યુશન લખી લેવાનું છે. ચાર, ભાગાકાર કરો. પ્રકરણ દસ, એક્સ અને વાયની કિંમત શોધી, જે આપેલી છે પદાવલી એની કિંમત શોધવાની છે, જેનું આપણે સોલ્યુશન કરેલું છે. તમારે ફક્ત વિડીયોને સ્ટોપ કરીને તમારા ચોપડામાં લખવાનું છે. પ્રશ્ન ત્રણ બ, નીચે સૂચના મુજબ કરો. પ્રકરણ તેર, નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે તે લખો. તો અહીંયા આગળ તમને ડાયરેક્ટ જવાબ લખેલા છે, બરાબર? એના પ્રશ્નો અસાઇનમેન્ટમાં આપેલા છે. બે, નીચેની વસ્તુઓનો ઊભો છેદ કરતા અને આડો છેદ કરતા આકાર મળે તે લખો. અહીંયા આગળ આકાર આપેલા, ઊભા છેદ આપેલા, આડા છેદ આપેલા, એ કેવી રીતે બને તેમનું સોલ્યુશન આપેલું છે. પ્રશ્ન ચાર બ, નીચેના દાખલા ગણો. અહીંયા આગળ જે મોટા મોટા દાખલા આપ્યા છે એનું સોલ્યુશન કરેલું છે. ફક્ત તમારે વિડીયો સ્ટોપ કરીને ચોપડામાં લખવાના છે. દરેકે દરેક દાખલાનું સોલ્યુશન કરેલું છે. ફક્ત તમારે વિડીયો સ્ટોપ કરીને એને તમારા ચોપડામાં લખવાનું છે.
પ્રશ્ન ચાર બ સૂચના મુજબ કરો. અવિભાજ્ય અવયવ પાડીને તેના ઘાત સ્વરૂપે લખવાનું છે. તો અહીંયા આગળ અવિભાજ્ય અવયવ પાડીને એને ઘાત સ્વરૂપે લખેલું છે. ફક્ત તમારે સ્ટોપ કરીને તમારા ચોપડામાં લખવાનું છે. કિંમત શોધો. દરેકની કિંમત આપણે અહીંયા આગળ શોધેલી છે, તમે જોઈ શકો છો. ત્રીજું, સાદુરૂપ આપો. અહીંયા આગળ કેટલાક ભાગાકાર કરેલા છે, એનું સાદુરૂપ આપેલું છે. પ્રશ્ન ચાર ક નીચેના વર્તુળના ક્ષેત્રફળ શોધો. ત્રિજ્યા આપેલી છે, આપણે એના વર્તુળના ક્ષેત્રફળ શોધવાના છે, જેનું સોલ્યુશન આપણે કરેલું છે. પ્રશ્ન પાંચ માગ્યા મુજબ ગણો. પ્રકરણ બાર આપેલું છે. સમિતિ રેખાઓ દર્શાવવાની કીધી છે આપણને આકારોની, આપણે અહીંયા આગળ દર્શાવી છે કેટલી કેટલી રેખાઓ છે તે. દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ પણ જણાવેલો છે. આગળ ચોથું, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આકાર આપ્યો છે, એનો પરિભ્રમણ કેન્દ્ર લખેલું છે અને પરિભ્રમણ કોણ આપણે લખવાનો છે, જે આપણે સોલ્યુશન કરેલું છે, તમે સ્ટોપ કરીને લખી શકો છો. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. પ્રશ્ન પાંચ બ ખરા કે ખોટા, તમે જોઈ શકો છો. અહીંયા આગળ કેટલાક આકારો આપેલા છે, એના નામ આપણે લખવાના છે. અહીંયા આગળ કેટલાક આકારો આપ્યા છે, એનો ખુલ્લો ભાગ અહીંયા આગળ દર્શાવેલો છે.